ઉપલેટા શહેરમાં પણ હનુમાન જયંતિની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બડા બજરંગ હનુમાન મંદિર, સૂર્યમુખી હનુમાન મંદિર અને બાલાજી હનુમાન મંદિર સહિતના મંદિરમાં હનુમાન ચાલીસા સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે લોકો દર્શન અને પૂજા માટે ઉમટી પડ્યા હતા.
જય સિયારામ. ઉપલેટા શ્રી બડા બજરંગ રામ મંદિર, ઉપલેટા, જયેશ ત્રિવેદી. આ બડા બજરંગ રામ મંદિર ખૂબ જ સો વર્ષથી પ્રાચીન છે. આ રામ મંદિરમાં શિવજી, ગાયત્રીમાં, રાધે કૃષ્ણ અને રામ લક્ષ્મણ જાનકી અને ગણપતિ મહારાજ બિરાજે છે. અમારા બડા બજરંગ રામ મંદિર ઉપલેટાનું એક આસ્થાનું પ્રતીક છે અને અહીંયા મહાશિવરાત્રિ, રામનવમી, કૃષ્ણ જન્માષ્ટમી, ગુરુ પૂર્ણિમા અનેક તહેવારો ઉજવવામાં આવે છે. આજે હનુમાનજીનો જન્મ જયંતિ હોવાથી આજે બલવાન અને શ્રી રામ ભક્ત હનુમાન જયંતિ જન્મ જયંતિ નિમિત્તે ઉપલેટાની ધર્મપ્રેમી જનતાએ પ્રસાદી લીધી અને હજારો ભક્તોએ પ્રસાદી લઈ ધન્યતા અનુભવી અને આ બડા બજરંગ રામ મંદિર અનેકના દુઃખ દૂર કરે છે અને શનિવારે અહીંયા બડા બજરંગ રામ મંદિરમાં શ્રદ્ધાળુઓની મોટી ભીડ જામે છે અને હનુમાનજી મહારાજ દરેકના કષ્ટો કાપે છે. અને અમે હનુમાનજી મહારાજ પાસે પ્રાર્થના કરીએ કે આ બે હજાર ચોવીસનું વર્ષ સુખ શાંતિમય નીવડે અને લોકોને સુખાકારી આરોગ્ય થાય અને ખૂબ જ સારો વરસાદ થાય અને લોકો ધન ધાન્યથી સમૃદ્ધ થાય. એ જ વસ્તુ. જય સિયારામ.